આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિ ચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વાહ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડ્યાજી. અધ્યાય 35મો, સમગ્ર ક્રાંતિ માટે યુવાશક્તિને ભાવભર્યું આહ્વાન. સંપૂર્ણ ક્રાંતિ માટે ભારત માતાએ યુવાનોને પોકાર્યા છે. આ પોકાર એવો છે કે જે છેલ્લા દાયકાથી ભારતીય આકાશમાં ગુંજે છે. આ અમારો સંદેશ છે કે યુગદ્રષ્ટા પરમ પૂજ્ય ગુરુદેવ પોતાના દેશની પોતાની યુવા પેઢી માટે આપી ગયા છે. દેહ છોડતી વખતે પણ તેમના દિલમાં દેશ માટે ઊંડું દુઃખ હતું. રાજનૈતિક અસ્થિરતા, ભ્રષ્ટાચારના કાદવમાં ફસાયેલા દેશના કર્ણધોરની પતિત અવસ્થા તેમને બહુ જ સાલતી હતી. તેમણે સ્વતંત્ર સંગ્રામ દરમિયાન દેશની રાજનૈતિક દશા જોઈ હતી, પોતે પણ તેમાં ભાગીદાર રહ્યા હતા. અનેક જાંબાઝ યુવાનોના બલિદાનો તેમણે નજીકથી જોયા હતા અને હવે આ રૂવાડા ખડા કરતા સડો સમસ્યા એક હોય તો કંઈક કહેવાય. આતંકિત સુરસાનું પહોળું થતું મોં કોણ જાટને કેટલાય નિર્દોષોને ઘડી રહ્યું છે. સામાજિક દુર્વ્યવસ્થા, જુદા થતા પરિવાર અને બીજું પણ એવું ઘણું એવું છે જે ભારત માતાના પાલવને દાગવાળો બનાવે છે. ગુરુદેવ કહેતા હતા કે જે કંઈ પણ અંગમાં ગુબડું થયું હોય તો તેને થોડોક ચીરો મૂકીને પરું કાઢી શકાય, પણ જ્યારે આખું શરીર પરુથી ભરાઈ ગયું હોય તો સંપૂર્ણ કાયાકલ્પનું અચૂક વિધાન શોધવું પડે. દેશની જે આ દશા છે આજ છે તેમાં નાની મોટી ક્રાંતિઓથી કામ ચાલવાનું નથી, તેના માટે તો સંપૂર્ણ ક્રાંતિની સંજીવની જોઈએ. આ મહાસાહસ તો દેશની યુવા પેઢી જ કરી શકે છે. યુવા પેઢી પાસે તેમને બહુ આશાઓ હતી, તેને લઈને તેમણે અનેક સપના ગૂંથ્યા હતા. ખૂબ ગર્વ અને વિશ્વાસથી કહેતા હતા કે રાષ્ટ્રની યુવા ચેતના જો ચેતી ગઈ તો ભારત માતા યશસ્વીની બનશે. જ્યારે તેઓ યુવા પેઢીના સામર્થ્ય પર વિશ્વાસ કરીને ભવિષ્યને જોતા હતા ત્યારે તેમના મુખ પર ખુશી છવાઈ જતી હતી અને તેઓ હસતા હસતા કહેતા કે ભારતનું ભવિષ્ય ઉજળું છે, પરંતુ વર્તમાનની દુરઅવસ્થા તેમને દારૂણ દુઃખ દેતી રહી. એવી જ અંતર્વેદનાની ક્ષણોમાં એક દિવસ કહ્યું હતું કે બેટા, જો ઇમામસિંહ મરણની અંતિમ બેટા, જો ઈશામસિંહ મરણની અંતિમ ક્ષણોમાં તમારી પાસે પાણી માંગે તો શું તમે આપી શકશો? એ દિલને ચીરનારો કેવો સવાલ હતો, કેવી કરુણ હતી તેમની મુદ્રા. માનવતા માટે સૂળી પર લટકેલા ઈસુ તેમના હાથ પગમાં ખીલા ઠોકેલા હતા. તેમના દેહ પર ગુમડાઓના નિશાન, અનેક જગ્યાએથી ફાટી નીકળેલી ત્વચા અને એમાંથી વહેતું લોહી એ મહાત્મા ઈસુનું કાલ્પનિક ચિત્ર મનમાં ઉપસતા જ દેહ મનમાં અનેક વિચિત્ર લહેર દોડી ગઈ. સાંભળનારે તેમને કહ્યું, કેમ નહીં ગુરુદેવ, આપ કહો છો શું કરવાનું છે? કોણ છે એ ઈસુ? કોને પાણી પાવાનું છે? જવાબમાં ફક્ત એટલું જ બોલ્યા કે ઓળખી શકો તો મને ઓળખી લો. મેં તો દેશ માટે બધું જ સહી લીધું, હવે ભાગીદારી નવા યુવક યુવતીઓએ કરવાની છે. તમારે તેમને મારો અંતિમ સંદેશ સંભળાવવાનો છે. આ સંદેશ છે સંપૂર્ણ ક્રાંતિનો સંદેશ. આજ નવયુગના અવતરણને સંભવ બનાવનાર મસીહાને પાણી પાવા જેવું કાર્ય છે. તેમનું વચન છે કે સંપૂર્ણ ક્રાંતિમાં નારા લગાવવાની કે ભીડની જરૂર નથી, તેના માટે સંવેદનાની મૂડી જોઈએ. સંવેદના હોય તો જીવનનું સત્ય ખબર પડે છે. સંવેદનાના ભાનનું, બોધનું બીજું નામ છે. જેમના દિલમાં ધબકારમાં સંવેદનાનો સ્વર ગુંજે છે તે આળસુ, વિલાસી, નિષ્ઠુર અને કઠોર હોઈ શકતી નથી. આસપાસનું દુઃખ તેને બેચેન કરતું રહેશે. જ્યાં સુધી તે પીડિતો માટે કંઈક સારું નહીં કરે ત્યાં સુધી તેને રાહત નહીં મળે. સંવેદનાથી જ સ્વાર્થની સાંકળો તૂટી છે, અહમતાની પકડ ઢીલી પડે છે. યુવાનોમાં સંવેદનાના આ અંકુર ફૂટવા લાગે તો સમજો કે સંપૂર્ણ ક્રાંતિની શરૂઆત થઈ ગઈ.
યુવા પેઢીના લોકો વકીલ, ડૉક્ટર, રાજનેતા, પ્રબંધન વિશેષજ્ઞ, તકનીકી જ્ઞાનના જાણકાર અથવા તો બેરોજગાર કે વિદ્યાર્થી હોય, તેઓ આ સંપૂર્ણ ક્રાંતિના સક્રિય સૈનિક બની શકે છે. તેમને ફક્ત એટલું જ કરવાનું છે કે જમાનો, પરંપરાનો નિયમો, સામાજિકતા, પ્રતિષ્ઠા, સ્વાર્થપરતા અને બીજી એવી કેટલીય ચીજો બદલે સંવેદનાની પક્ષે અડીખમ ઊભા રહી જાય. તેમણે ફક્ત એટલો જ નિશ્ચય કરવાનો છે કે માનવીય સંવેદના વિરુદ્ધ કંઈ પણ કરશું નહીં. તેના માટે તેમણે ગમે તે કષ્ટ સહેવા તૈયાર થવાનું છે. પ્રત્યેક સાહસિક સંઘર્ષનો સરંજામ ભેગો કરવાનો છે. આવું થવા માંડે તો શું આસપાસ દુઃખોનો અંધકાર રહેશે? શું કોઈ અભણ રહેશે? ના, ક્યારે નહીં. પછી તો ઉજાસ ઉજાસ હશે. યુવા વકીલોની નજર જો પૈસા પર ન રહેતા ન્યાય આપવા પર હોય તો કેટલાય દુઃખી હોઠો પર હાસ્ય રેલાશે. ડૉક્ટરોની અંતર્ભાવના જો સંવેદના થઈ શકે તો કેટલાય કણસાટ મલકાટમાં બદલાશે. બેરોજગાર પછીના રોદડા રોવાને બદલે કોઈ રોતી વ્યક્તિને ચૂપ કરવામાં સમર્થ થશે. જે જ્ઞાનની સાધના કરે છે તે વિદ્યાર્થી અનેકને જ્ઞાન વહેંચવા લાગશે. ગુરુદેવ કહેતા હતા કે સામાન્ય ક્રાંતિ તો કોઈ ક્ષેત્ર વિશેષ કે વર્ગ સુધી મર્યાદિત રહે છે, પરંતુ સંપૂર્ણ ક્રાંતિ તો એનો સ્વાદ ઘરે ઘરમાં હોય છે, જેની ચિનગારી પ્રત્યેક યુવાનમાં ભભૂકે. આ ચિનગારીઓ ધીમે ધીમે અંગારા અને જ્વાળામાં બદલવા લાગે તો સમજો કે ભારત માતાના યુવાન દીકરા દીકરીઓમાં પોતાની માના દુઃખને સમજવાની શક્તિ આવી ગઈ. આ સંદર્ભમાં લાખ ટકાનો સવાલ એ પૂછી શકાય કે એવું કરવાની શક્તિ ક્યાંથી આવશે? તો તેના જવાબમાં પરમ પૂજ્ય ગુરુદેવનું યુવાનોને વચન છે કે તેમણે હનુમાનને સમુદ્ર લાંઘવાની અને લંકા દહન કરવાની શક્તિ આપી. જેમણે ખિસકોલીને સમુદ્રમાં સેતુ બાંધવા મદદરૂપ બનવાનું સાહસ આપ્યું. જેમણે ટીટોડીના દુઃખથી દ્રવિત થઈને મહર્ષિ અગસ્ત્યને પ્રેરિત કર્યા, તે જ સંપૂર્ણ ક્રાંતિમાં જોડાનાર યુવાનોમાં શક્તિનો સંચાર થશે. તેઓ કહેતા હતા કે આ મહત્ કાર્યમાં જોડાનારે શક્તિની ચિંતા ન કરવી જોઈએ. શક્તિ અને બીજી આવશ્યક વાતો તો આપોઆપ જ આવી જશે. બસ યુવાનો પોતાને કાર્યમાં લગાવી દે. કામમાં લાગતા જશો તો તેમાંથી આટલી શક્તિ આવવા લાગશે, તે સહેવાનું મુશ્કેલ બનશે. સંવેદનાથી પ્રેરાઈને બીજા માટે કરવામાં આવેલું થોડું પણ કાર્ય અંતસ્થ શક્તિઓને જાગૃત કરી દે છે. બીજા પ્રત્યે થોડીક ભલાઈનો વિચાર પણ ધીમે ધીમે હૃદયમાં સિંહના બળનો સંચાર કરી દે છે. અમૃત પુત્રોને ભલા મૃત્યુનો ડર? પ્રભુ ક્યારે સદા આપણી સાથે છે, તો પરાક્રમની શી ચિંતા? યુવાને સાંભળે આ વીરવાણી. જીવન કર્મ સહજ ભીષણ છે. જીવન કર્મ સહજ ભીષણ છે, તેનું સૌ સુખ કેવળ ક્ષણ છે. અદ્યપી લક્ષણ અલક્ષ્ય ધૂંધળું છે, તો પણ વીર હૃદય હલચલ છે. યદાપી લક્ષ્ય અલક્ષ્ય ધૂંધળું છે, તો પણ વીર હૃદય હલચલ છે. અંધકારને ચીર અભય હો, અંધકારને ચીર અભય હો, વધો સાહસી જગ વિજય હો. અંધકારને ચીર અભય હો, વધો સાહસી જગ વિજય હો. જીવન કર્મ સહજ ભીષણ છે, તેનું સુખ કેવળ ક્ષણ છે. જીવન કર્મ સહજ ભીષણ છે, તેનું સૌ સુખ કેવળ ક્ષણ છે.